રામ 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 રામ, જય દ્વારકાધીશ, જય મયુર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ આજે ચાર પાંચ બે હજાર ને ચોવીસ. ઘરમાં ઉઠીને જો અત્યારે નાખવાની છે આપણે ન્યારમાં મોટર. બાપુ કેબલ જરીક હમું કરે છે, કેબલ થઈ ગયો, કેબલમાં છેડા દેવાના છે, છેડા દેવાઈ જાય એટલે મોટર ઉતારી દેવાની છે ન્યારમાં. અને કાલ બધું તમને ખબર હોય તો ઓલી લોખંડની આખી કેસીસ ફિટ કરાવી અમે ન્યારમાં. તમે વીડિયો ના જોઈ હોય તો કાલનો વીડિયો જોઈ લેજો અને આજનો બ્લોગ હોય તમે પૂરો જોજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો બાપુ અહીંયા ઊભા ઊભા દઈએ આ કેબલના છેડા મોટરને બે દેવાઈ જાય, પછી મોટરને ઉતારી દઈએ ન્યારમાં.
કામ તો કરી જાય. અરે ભાઈ,
હેમંત છો, હેમંત છો, ટાર્ગેટ તારો નથી. એવા દુબઈ આવ્યો કે સલાહ દે બધાને. કેલા કેલા કેવું ચાલા કહી દીધું. તો અહીંયા કાકા નવી વાવ બનાવે, જૂની વાવ જતી પાછી અરે આવી ગયું કિને. હવે ના થાય એમ ઘડીકમાં ભાઈ, મોનિટાઈઝ થઈ ગયું ને? ના નથી કરવું, રહેવા દે. જેસીબી લઈ જાવ ખારે.
તો આ બીજી ખાડા ગયા ને થાંભલા ફિટ કરવાના હે. અહીં વાવ ગારવાના. વાવ જૂની હતી, પાછી ગારે હે, બોરી નાખી હતી બહુ પેલા કાકાએ એની જગ્યાએ. હે તમને કઈ ખબર નથી? કેતું રહો. હાલો ભાઈ, હેમાંશુભાઈ એમ કહે હે તમારે કેતું રહેવાનું. હેમાંશુને ખબર નથી કઈ જૂની વાવ હતી, પણ અહીં જૂની વાવ હતી બહુ પેલા, પાછી હવે ગારે. હા મને સાંભળે.
ઈ વ્લોગમાં મેલે, ઈ વ્લોગમાં મેલે.
હે મને સાંભળે સાચી ક્યાં હે? તો જો હે ને થાંભલો કટલો રાખો ને થાંભલાનો માપ લેવાનો હોય તો એક જણું બકેટમાં જાય. ઓલો અમારા ગામની ગોપી, એમાં કાન ગોપીમાં રમે હે, એ વાવ બાંધવાનું કરે હે, એને વાવ બાંધતા આવડે હે, એ માપ લેવા જાય હે થાંભલાનો. જો
જાય નહીં આ વિચારો. જાય નહીં.
કવડો થાંભલો રાખવાનો હોય માપ લેજો, માપ પટેથી.
પડતો નહીં ઉતારે.
એ કોણ
પડતો નહીં
નીચે નહીં પડે, તને મારતો જાય ગોઈન ભાઈ.
ટ્રેક્ટર કેટલું?
ના આવે. તો અત્યારે જો આ કાકાની જૂની વાવ હતી પાછી ગારે હે, એક ફેર બુરી નાખી હતી. અને આ અહીં રોડ જાય છે, અહીં થાંભલા મૂકીને પાછો રોડ હમો કરવાના. એટલે મારા ગામનો જો ઓલો ભાઈ આવ્યો હોય અને વાવ બાંધતા આવડે છે. આ તમને આને ઓળખતા જ હશો, આપણે કાન ગોપીમાં ગોપી થાય છે એ ભાઈ છે. હવે થાંભલા અહીંયા રાખવાના છે તો અનક થાંભલા. પેલા જેસીબીથી તમે જોયું કઈ રીતના બધું બકેટ મારીને કર્યું, અને પાછું ખોદીને થાંભલા રાખવાનું કરે છે. બે સાઈડ થાંભલા રાખવાના છે. તો બીજા બધા જો ઘેર જાય છે, ઘેર થાંભલા પડ્યા છે, થાંભલા કાપી એ માપ લીધો પટ્ટીથી એ રીતના. તો હવે હાલો જાય ઘેર, કઈ રીતના થાંભલા કાપે એ જોઈ. તો અત્યારે જો થાંભલા કપાવવાનું કામ થઈ ગયું છે ચાલુ. આ ત્રણે ત્રણ થાંભલા કાપવાના એટલે આટલા માપ હોળ ફૂટે પછી આમાં રાખવાના વાવ. અનુપભાઈ આવી ગયા છે પાછા. તો અહીંયા જો બધું ચોખ્ખું થઈ ગયું છે મસ્ત, ભાઈએ કરી નાખ્યું છે આપણા ભીખાભાઈએ. તો હવે અહીંયા જો આ થાંભલા એ અંદર મૂકવાના છે. રાજુભાઈ આખે મશીન જો મારતો નથી કોણ મારે આને હવે સીધો કરવો જોઈએ, આડો રહ્યો બકેટ થઈ જાય ઠેવું ઉપાડ મારી ચડાવી. શ્રીભાઈ ચંદ્રવાડિયા કરતા કરતા ભીખાભાઈ એક થઈ ગયો થાંભલો લેવા રેડી. તો જો સામે હવે થાંભલો હરખો ગોઠવે છે ઓલા ભીખાભાઈ ને બધા વાવની અંદર ઓલો ત્રિકમથી મારી મારીને હમું કરે છે. બાકી મશીન ને આપણે અહીં પડ્યું છે બધું, ટ્રેક્ટર ને જેસીબી ટ્રેક્ટર મશીન કહેવાય. એ આ ભાઈ થાંભલા ઉપર આવેલા જાય છે.
પાણકા ઉપર વીમો હે, પાણકાને કઈ નહીં થાય, ભારી કામ થયું. સામે જો ઓલું પારી જેવું છે ને, એ જૂની વાવની પારી છે. હવે આ પાછી બનાવે છે ટૂંકમાં એમાં ને એમાં વાવ. હજી ભાઈ અહીંથી જ મશીન નાખે છે, જોઈ લ્યો ડ્રાઈવર પાવડો કેમ ચડાવ્યો માથે. ટ્રેક્ટરના ડ્રાઈવર હેમાંશુભાઈ આંબલિયા ચડી ગયા છે. તો અત્યારે જો આ પેલો થાંભલો સેટ કરે છે આવી રીતના, જે ત્રણ થાંભલા સેટ કરીને પછી આજે રોડ કપાઈ ગયો ને એ રોડ એટલે અહીં આવી જાય, એટલે ત્રણ થાંભલા સેટ કરવાના હે અત્યારે. હાલો ત્રણે ત્રણ થાંભલા મૂકી જાય, મુકાઈ જાય પછી મૈડા. વાઈ ગયા છે અત્યારે ચાર મિત્રો. જો બપોર પહેલા છે ને અહીંથી કાકા ત્યાંથી આવીને થાંભલા બધા મુકાઈ ગયા. આજે વીડિયો ઉતારવા જવાનો નથી. પંપ ને મોટર બે ફિટ કરી લીધા હે ને, નોખા હતા ખંભારી લઈ કે ત્યારે ફિટ કરી લીધી. નવો કેબલ લઈ આવ્યો બાર હજાર રૂપિયાનો, એ ફિટ થઈ ગયો. હું ને મિલો હમણાં ઘોડી જોડાવા ગયા હતા, ઘોડી જોડાવીને આવી ગયા, ઘોડી એ રાખી દીધી. એમાં અમે ગયા હતા ટ્રેક્ટર લઈને અને ટ્રેક્ટરમાં બાંધતા આવ્યા હે. આ નળો નળો ના કહેવાય, નળી કહેવાય કે સિંગલ ફેસ. મારે આંકવાને ટ્રેક્ટર. હાલો તો હવે ત્યાં ટ્રેક્ટરે મોટર ફટાફટ ઉતારી ન્યારમાં જોવાય કેટલું પાણી છે ન્યારમાં. અત્યારે પાણો નાખી તો લાગે થાય કે ના પાણી છે. હાલો હું જાઉં ટ્રેક્ટરે. તો અત્યારે જો મોટરને નાખી દઈએ હું જાઉં હવે ટ્રેક્ટરે, ટ્રેક્ટર રિવર્સ લેતા હોય તો અંદર જાતી જાય. હાલો જાય ફટાફટ ટ્રેક્ટરે. તો વાગી ગયા છે અત્યારે પાંચ. અમે ગયા હતા ઓલો ચીપિયો છોડાવવા ટ્રેક્ટર લઈ. અમારી મોટર ઉતરી ગઈ છે ન્યારમાં. અત્યારે જો ભીખાભાઈ એને અહીંયા ફરમો તૈયાર કરી લીધો છે વાવનો. અત્યારે હજી હાલે છે કામકાજ, પાણાને મેલે છે. આવી રીતના ફરમો બાંધવાનો હોય, પછી આમ માર કેમ ચડે એમ ચડાતો આવીએ આમ. ના મારો ગોઠણ હે, મારે આટલી લેવલ ઊંચી રહેવા અહીં ફરમો લેવાનો હે વાવનો, અહીંથી લઈને વા લગનનો. અત્યારે તૈયાર કેટલા દીમાં બંધાઈ જાય ભીખાભાઈ વાવ અંદાજે? ચાર પાંચ દી, ચાર પાંચ દી થઈ જાય ખાલી બાંધતા. પછી ગારને કાઢવાનું એ તો અલગ, એના હાટું ચરખી જોઈએ, આમાં ચરખી ના જોઈએ. જો બધું કામ અત્યારે ચાલુ છે. ફરમો આવી રીતના રાખીને આમ કોહુમાં બધી સાઈડ આવી રીતના નાળા બાંધી દીધા, ફરમો અંદર જાય ને એમ તૈયારી ચાલુ છે અત્યારે. હેમાંશુભાઈને બધું નિરીક્ષણ કરી અને ઘેર જાય. તો વાગી ગયા છે અત્યારે સાત મિત્રો. બપોર પહેલાં તો તમે જોયું, પહેલાં તો મેં મોટરને પંપ બે ફિટ કર્યા ને પછી કાકાની ગયો તો. જે કાકાની વાવ છે ને એ જૂની હતી, જૂની એટલે ટૂંકમાં કે પચાસ પચાસ સાઠ વર્ષ થઈ ગયા હતા વાવને. પછી કાકાએ બુરી નાખી હતી, હમણાં બુરી હતી બે હજાર ચાર ના બે હજાર છ પછી. મને થોડુંક સાંભળે વાવ બુરી, પણ કઈ બુરી બહુ અવળું ખબર નથી. પચાસ વર્ષ વાવને થઈ ગયા ને એમાં ઓલી કો હાલતા, તમને ખબર હોય તો પહેલાં ત્યાં મોટર કે મશીન કે હતા નહીં, એ કો હાલતા, એ વાવમાં કો હાલતા. ચાલીસ ફૂટ ઊંડી હતી વાવ. અત્યારે વધારે ઊંડી કરવાની છે. તો પહેલાં તો ગારી અને એને બાંધી અને પછી એને વધારે ઊંડી કરવાની વાવને. તો વાગી ગયા છે સાત મિત્રો. અને બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે. તાલાકન જય દ્વારકાધીશ.